નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોરસદ ખાતે લાયન્સ ક્લબના સહયોગથી આયુષ મેળાનું આયોજન થયું. હોમિયોપેથી તથા આયુર્વેદિક ઉપચાર જડમૂળથી રોગ નાબૂદ કરવા પર ભાર મૂકતા રમણ સોલંકી વિશ્વના દેશો રોગના જડમૂળથી મટાડવા આયુર્વેદિક તથા હોમિયોપેથિક દવાઓના સેવન કરી રહ્યા છે, ત્યારે દેશમાં અને રાજ્યમાં હઠીલા રોગોથી પીડાતા દર્દીઓ માટે જડમૂળથી રોગને નાબૂદ કરવા માટે હોમિયોપેથી તથા આયુર્વેદિક દવાઓના સેવન કરવામાં આવે છે. જેના પર નાયબ દંડક રમણ સોલંકીએ બોરસદ ખાતે લાયન્સ ક્લબના સહયોગથી શેઠ ફૂલચંદ શિવચંદ આયુર્વેદ હોસ્પિટલ દ્વારા આયોજિત આયુષ મેળામાં ભાર મૂક્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર દોડધામભરી જિંદગીમાં આહાર પ્રત્યે લોકોમાં જંક ફૂડનો ઉપયોગ વધી ગયો છે અને રોગ પ્રતિકારક ક્ષમતા ઘટી રહી છે, ત્યારે અસાધ્ય રોગથી પીડાતા હોય તેવા સમયે એલોપેથીના ઉપયોગ કરતા હોમિયોપેથી અને આયુર્વેદિક દવાઓ વધુ અસરકારક બનતી હોય છે. જેની જનજાગૃતિના ભાગરૂપે બોરસદ ખાતે લાયન્સ ક્લબના સહયોગથી ફૂલચંદ શિવચંદ આયુર્વેદ હોસ્પિટલ દ્વારા નાયબ દંડક રમણ સોલંકીની ઉપસ્થિતિમાં આયુષ મેળો યોજવામાં આવ્યો. આ પ્રસંગે રમણ સોલંકીએ વધુ માહિતી આપી હતી.
તેને છેલ્લા બે વર્ષમાં જે વેગ મળ્યો છે ને, એ વેગનું કારણ આપ બધા છો. કારણ કે ભારતીય જનતા પાર્ટીના કોઈ કાર્યકરને, સામાન્ય કાર્યકરને વિધાનસભામાં જીતવા માટે જે મતો જોઈએ ને, મતોની સંખ્યા ભારી બહુમતીની સંખ્યા જીતાડી. અને રમણલાલ માટે એવું કહેવાય, કરતા હજાર કરોડિયો ભોંય પડી પથરાય. એટલે બીજી ત્રીજી તમે એ માણસ જીતી ગયા છે અને એટલું સરસ કામ કરે છે, એટલે અમારા માટે આદરને પાત્ર છે રમણલાલ બહુ જ. અને એમનો સ્વભાવ, એમનું નેચર બહુ સરસ છે. હું તમને સાચું કહું, તમે અડધી રાત્રે જાઓ ને તો એ કામ કરવા માટે બહુ સક્ષમ અને બહુ બહુ જ સારા સ્વભાવ. કોઈ પણ માણસ જાય, એવું નથી કે બહુ કાર્યકર મજબૂત હોય ને જાય કામ થાય, એવું નથી. સામાન્ય સામાન્ય છેવા છેવાડાનો માણસ જાય તો પણ. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની આ તો ખાસિયત છે કે છેવાડાનામાં જ કોઈ નિરક્ષર માણસ હોય, અભણ માણસ હોય, પરિસ્થિતિમાંથી કંઈક તકલીફ ઊભી થઈ હોય અને તમે એને ત્યાં પહોંચો ને તો તમને કમસે કમ એક સારું વાત તો મળી જાય કે ભાઈ અગર આપણી સમસ્યાનો ઉકેલ આવે.
ડૉક્ટરશ્રીએ જે રીતે શરૂઆતમાં વાત કરી એ પ્રમાણે આવનારા સમય માટે જેની વિશેષ જરૂરિયાત છે એને સરકાર વિશેષ ધ્યાન આપે છે. આપણે બધા એક એવા ક્ષેત્રમાં આગળ વધી ગયા છે કે જેમાંથી પાછા વળવા માટે આપણે કંઈક ને કંઈક વિચારવું પડશે. જેવી રીતે ખેતીની અંદર ઉત્પાદન વધારવા માટે સતત યુરિયા ખાતરનો ઉપયોગ કરતા કરતા આજે એવી સ્થિતિમાં આવ્યા કે ઉત્પાદન વધ્યું પણ જમીન નબળી પડી અને સાથે સાથે અનેક રોગોને પણ સ્થાન મળી ગયું. હવે મૂળ આપણે પાછા પ્રાકૃતિક ખેતી તરફ આજે આપણા Gujarat રાજ્યના માનનીય મહામહિમ રાજ્યપાલ શ્રી દેવવ્રતજી ખૂબ સારો પ્રયત્ન કર્યો છે અને એના આધાર પર આજે ખૂબ સારો બેઝ પણ બન્યો છે. એવી રીતે આરોગ્ય ક્ષેત્રમાં પણ એલોપેથીમાં આપણે એટલા બધા આગળ વધી ગયા છે. આજે તમે જુઓ તો લગભગ દરેકના મોં ઉપર યાદ હોય કે મારા આ ગોળી આમ થાય તો મારા આ ગોળી જ ખાઈ લેવાની, પણ એને સહેજ પણ તકલીફ વેઠવાની માનસિકતા નથી. સહેજ પણ નહીં, માથું આમ લાગે તો તરત ગોળી ખાઈ લેવાની, કંઈ ને કંઈ સહેજ બીમારી હોય એના પહેલા ગોળી ખાઈ લેવાની. એટલે શરીરને સહેજ પણ કષ્ટી આપવાની સહેજ પણ માણસની સહન શક્તિ રહી નથી. પરંતુ આપણા જે ઋષિ મુનિઓએ આપણને ખૂબ સારો વારસો આપ્યો છે, પરંતુ એ વારસો લુપ્ત થતો થતો એવી સ્થિતિ પર આવ્યો કે એલોપેથી પર આખું જ નિર્ભર થઈ ગયું. પરંતુ Gujarat સરકાર અને કેન્દ્ર સરકાર આ બંને છેલ્લા પાંચ સાત વર્ષથી વિશેષ ધ્યાન આપીને આને વધારે વિશેષ બળ મળે, વિશેષ ડૉક્ટરો તૈયાર કરીને સમાજ જીવનનું સારું કાર્ય કરે. અને જે પ્રકારે આપણા જુદા જુદા દાખલા તરીકે જોઈન્ટનો દુખાવો થઈ ગયો તો ત્રણ જ ચાર દિવસ ફરિયાદ, પાંચ દિવસમાં તો સીધું હોસ્પિટલે જવાનું અને જોઈન્ટ બદલવાનું.